આણંદ જિલ્લામાં સાબરમતી નદીના પાણીએ તબાહી મચાવી છે. સાબરમતી નદીના પાણી તારાપુરના ખેતરોમાં ફરી વળ્યા છે. રિંઝા, નભોઈ સહિતના ગામોમાં ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. હજુ પાણી વધશે તો ડાંગરના પાકને નુકસાન જવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. સાબરમતી નદીમાંથી પાણી છોડાતા ગામોને એલર્ટ કરાયા. તારાપુરના 12, ખંભાતના 12 ગામોને એલર્ટ કરાયા. પાણી વધતા લોકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. ખેડૂતો હાલ ચિંતામાં છે, કારણ કે આ દ્રશ્યો આપ જુઓ, ખેતરોમાં જાણે કે નદી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખેતરમાં પાણી ભરાયેલા છે.
અત્યારે સાબરમતી નદીનું જળસ્તર વધી રહ્યું છે, તે ભયજનક સપાટી વટાવી ગયું છે અને અમારા નીચાણવાળા વિસ્તારમાં તે 50%થી ઉપર તે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને હવે પછીનું જો જળસ્તર વધે તો ગામમાં પણ પાણી આવવાની શક્યતા 100% છે.
અત્યારે અમારા પોઝિશન બહુ ખરાબ હાલત છે. સાબરમતીનું સ્તર પાણીનું બહુ વધી રહ્યું છે. અમારી ટોટલી જમીન આખા તમામ ખેડૂતની સામા કાંઠે આવેલ છે. ત્યાં ખેતી કરવા જવામાં બહુ મુસીબત પડે. પછી અમારો અત્યારના હાલની પોઝિશનમાં અમારો પાક બધો નિષ્ફળ જવાનો. પછી પશુપાલન આ તે કોઈ લાવવાની બહુ મુસીબત પડે. અત્યારે અમારે અવર જવર કરવું હોય તો આ હોડીથી જીવના જોખમમાં જવાનું સામા કાંઠે ખેતી કરવા. એટલે સરકાર આની ઉપર થોડુંક ધ્યાન આપે તો બહુ સારી વાત છે એમ.